વડનગર બૌદ્ધ મોનેસ્ટ્રીમાં બનેલી ઘટનાને લઈને મામલતદારે આપ્યું નિવેદન. આજે સવારે વડનગરમાં આવેલ બૌદ્ધ મોનેસ્ટ્રીમાં પર્યટકો અંદર હતા અને બહારથી તાળું લગાવી દેવાની ઘટનાની પર્યટકો અંદર ફસાયા હતા અને બહારથી એક રિક્ષાવાળાની મદદથી તાળું ખોલાવી બહાર આવ્યા હતા. ઘટનાને લઈને તેના પ્રત્યાઘાતો પડ્યા છે, જે મામલે વડનગર મામલતદારશ્રીએ પોતાનું નિવેદન આપ્યું છે અને ફરી આવી ઘટનાઓ ન બને એ માટે તકેદારી રાખવા માટે કડક સૂચનાઓ પણ આપી છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
ઉમ, આજે જે વડનગર ખાતે બૌદ્ધિસ્ટનું જે અ, પર્યટક સ્થળ આવેલ છે ત્યાં અ, કોઈ પ્રવાસીઓ ફસાયેલા એ બાબતે મીડિયા મારફતે જાણ થઈ, એ માટે અમે સંબંધિત ટુરિઝમના અ, અધિકારી કર્મચારીને વાત કરી અને ફરી આવું કોઈ ના બને તે માટે તકેદારી રાખવા સૂચના આપી છે. અને અ, હાલ એ લોકો અ, તપાસ કરી રહ્યા છે અને અમે એમના પાસે રિપોર્ટ પણ માગ્યો છે. અને અગાઉ અગાઉ પણ આવું કંઈક બનેલું એવું પણ જાણવા આ મીડિયા મારફતે જાણવા આવેલ, એ બાબતે પણ અમે એમને અ, તકેદારી રાખવા માટે સૂચના આપી છે અને જે કંઈ વિગત ધ્યાને આવશે એનો વિગતવાર રિપોર્ટ અમે સાદર કરીશું.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી બૌદ્ધ મોનેસ્ટ્રી બંધ છે, એની અંદર પણ ગંદકી થઈ ગઈ છે. આ બાબતે કોઈ તપાસ કરવામાં આવશે?
અ, આ બાબતે પણ અમે સૂચના આપી છે એમને. અ, આજે પણ મેં એમના કન્સલ્ટન્ટને વાત કરી, પણ એ હાલ એમડી જોડે મિટિંગમાં હતા, એટલે એ પછીથી એમને કોન્ટેક્ટ થયો અને એમને કહ્યું છે કે હું હાલ તપાસ કરીને વિગતવાર અહેવાલ જણાવું છું. આવ્યા પછી ખ્યાલ આવે કે એમને શું પગલાં લીધા છે. જરૂરી પગલાં લેવા માટે અમે તકેદારી રાખવા માટે સૂચના આપી જ છે.